આગળ વાત કરીશું જુનાગઢથી. જુનાગઢ એસટી બસ સ્ટેશનના પરિસરમાં હવે આડેધડ વાહન પાર્ક કરનારા માટે તકલીફદાયક સમાચાર મળી રહ્યા છે. એસટી વિભાગે નવા નિયમ અનુસાર બસ સ્ટેશનના અંદર પ્રાઇવેટ વાહન લઈ જનાર અથવા નિયમ વિરુદ્ધ પાર્કિંગ કરનારાઓ પાસેથી રૂપિયા બસો સુધીનો દંડ વસૂલવાની કાર્યવાહી શરૂ કરી છે. જસપા વિભાગ દ્વારા આ પગલું એ કારણે લેવામાં આવ્યું છે કે ઘણા સમયથી બસ સ્ટેશનમાં બિન અધિકૃત વાહન પાર્કિંગના કારણે મુસાફરોને હાલાકી વેઠવી પડી રહી છે. હાલ તંત્ર દ્વારા બસ સ્ટેશન નજીક ફ્રી પાર્કિંગની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને છતાં કેટલાક લોકો નિયમોના ઉલ્લંઘન સાથે સ્ટેશનમાં પ્રાઇવેટ વાહનો લઈ જતા હોવાના કારણે તંત્રએ કડક નિર્ણય લીધો છે. એસટી વિભાગે સ્પષ્ટ કરી દીધું છે કે નિયમ ભંગ કરનારા સામે કોઈ રીતની ઢીલ આપવામાં નહીં આવે અને જરૂરી હોય ત્યાં દંડ ઉપરાંત કાયદેસર કાર્યવાહી પણ કરવામાં આવશે.
હું સીકે વાગડિયા, સ્ટેન્ડ ઇન્ચાર્જ, જુનાગઢ. આજે સ્વચ્છતા અભિયાનની સાથે સાથે જે નો પાર્કિંગની ડ્રાઈવ રાખેલ છે, એ બાબતે છેલ્લા આઠ દિવસથી સ્વચ્છતાની સાથે સાથે નો પાર્કિંગની પણ ઝુંબેશ ચલાવેલ છે અને જે લોકો શહેરીજનો અહીંયા પેસેન્જર લેવા મૂકવા આવે છે એના માટે ફ્રી પાર્કિંગ રાખેલું છે, એના માટે તેમાં પાર્ક કરવું. જે અહીંયા ગાડી મૂકીને જે બહાર અપડાઉન કરે છે એના માટે અંદર પે પાર્કિંગ રાખેલું છે, એમાં જ પાર્કિંગ કરવું. કોઈ અન્ય જગ્યાએ નો પાર્કિંગ જગ્યામાં પાર્ક ન કરવા અને જેથી કરી અમારે દંડ કરવો પડે, જે જાહેર જનતાએ નોંધ લેવી.
કેટલો દંડ થાય છે અને અત્યાર સુધીમાં કેટલો વસૂલ કર્યો છે?
જો આ દંડ પેટે તો બસો રૂપિયા દંડ છે, પણ પછી કોઈ નાનો માણસ હોય તો એને એક શિક્ષકના ભાગરૂપે ઓછો દંડ કરીને પણ જવા દે છે, જેથી કરી બીજી વખત ન જાય આવે. અંદાજે સો જણા જેટલા લોકોને દંડ વસૂલ કરેલ છે.